પ્રયાસ શરૂ કર્યા સુરત પોલીસ દર વર્ષે ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તેના માટે ચેકિંગ કરે છે ત્યારે વખતે પણ સુરત પોલીસે ભાગડ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું સુરત પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ માંજાનું વેચાણ ન કરવા સિન્થેટિક માંજા કે જે લોકોના ગળા કાપી નાખે છે તે ન રાખવા માટે જાગૃતિ પણ ફેલાવી છે રાજ્ય બહારથી વેચાણ અટકાવવા સુરત પોલીસે પ્રયાસ શરૂ કર્યા સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ ધોરણ ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવરનવર જે જે જગ્યા પર વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનો ગળા કપાઈ ગયો છે તેના તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે આ ખાસ કરીને જે બાળકો છે આજે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિનાથી શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલિશન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે અને જો એ લોકોને કહેવાનું છે કે ભાઈ જો તમે આ ચાઇનીઝ દોરા કે ટુકલ

ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારા ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક બદિર છે જે અમારા બાતમીદારો છે એમને હવે એને અમને જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ આસમાન ન્યૂઝ સુરત